ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ પાકિસ્તાની આતંકવાદીઓ અને તેમના લોકોને પાઠ ભણાવ્યા પછી પોલીસે દેશમાં છુપાયેલા દેશદ્રોહી જાસૂસોનો ઉધડો લીધો છે. છેલ્લા 2 અઠવાડિયામાં પાકિસ્તાન સાથે સંકળાયેલા 11 જાસૂસને પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગતો, આ જાસૂસ ક્યાંથી પકડાયા છે તેના વિશે જ વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌથી વધુ 6 જાસૂસ પંજાબમાંથી પકડાયા છે, ત્યારબાદ હરિયાણામાંથી 5 અને ઉત્તર પ્રદેશમાંથી એક જાસૂસની ધરપકડ કરાઈ છે. લાંબા સમયથી ભારતીય સૈન્ય અને વ્યૂહાત્મક સ્થળોની સંવેદનશીલ માહિતી પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થા છે ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તેમના ઉપર આ જ વાતનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. આ દેશદ્રોહીઓએ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સૈન્યની હિલચાલ છે તથા તેની છાવણીના ફોટોગ્રાફ્સ સહિતની અનેક એવી સંવેદનશીલ માહિતીઓ છે જે પાકિસ્તાનને મોકલી હતી. હરિયાણાની યુટ્યુબર જે jyoti malhotra અને પંજાબની પણ એક યુવતી છે તેને પાકિસ્તાની અધિકારી દાનિશ સાથે પણ તેમના સીધા જ સંપર્કો હોવાની માહિતી સામે આવી રહી છે. એટલું જ નહીં, તે લોકોના ઉપર પણ એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે તે પાકિસ્તાની અધિકારી દાનિશની સાથે સંપર્કમાં હતા. દાનિશ છે તે નવી દિલ્હી ખાતે આવેલી પાકિસ્તાન હાઈ કમિશનર કચેરીમાં ફરજ બજાવતો હતો અને જાસૂસીના આરોપસર ભારતે તેને 13 મેના રોજ નીકાળી દીધો હતો. જોકે દાનિશ પાસેથી તેમણે આર્થિક લાભ મેળવ્યા હોવાની પણ આશંકા સાથે આર્થિક વ્યવહારોની તપાસ પણ હાથ ધરાઈ છે. ઉત્તર પ્રદેશ સ્પેશિયલ ટાસ્ક ફોર્સે રામપુરમાંથી આઈએસઆઈના એક એજન્ટને પણ પકડ્યો છે. 4 મેના રોજ પંજાબ પોલીસે અમૃતસર તેની સાથે ત્યાંના જે વિસ્તારના રહેવાસી છે તે લોકોની પણ ધરપકડ કરી હતી. તેમણે સરહદી વિસ્તારોમાંથી એરબેઝની સંવેદનશીલ માહિતી ફોટોગ્રાફ સાથે આઈએસઆઈને મોકલી આપી હતી. પંજાબ પોલીસે 11 મેના રોજ દાનિશ સાથે સાંઠગાંઠમાં જેટલી પણ મહિલાઓ હતી તે લોકોને પણ પકડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા અને તે લોકો પકડાઈ પણ ગયા છે. આ બંને સંવેદનશીલ માહિતીના બદલામાં ઓનલાઈન વ્યવહારો થકી આર્થિક લાભ મેળવ્યા હોવાના પુરાવા પણ પોલીસ શોધ્યા છે. બે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં અનેક એવા પૈસા મળ્યા હોવાનું પણ તેમના દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. પંજાબ પોલીસના ડીજીપી ગૌરવ યાદવે એક પોસ્ટમાં પણ જણાવ્યું હતું કે 15 મેના રોજ સુખપ્રીત સિંઘ અને કરણબીર સિંઘને પકડવામાં આવ્યા હતા, જેમણે પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન સિંદૂર દરમિયાન સૈન્યની હલચલ અંગેની જે માહિતી છે તે પાકિસ્તાન પહોંચાડી હતી. આ ઉપરાંત હરિયાણાના નૂહમાંથી મોહમ્મદ તારીફ નામના શખ્સની પણ જાસૂસી બદલ ધરપકડ કરવામાં આવી છે. એટલે અત્યારે હાલ ભારતીય સેના દ્વારા કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ છે એ લોકોની પૂછપરછ કરવામાં આવે છે અને આ જ પૂછપરછ દરમિયાન ભારતીય સેના દ્વારા લગભગ 11 જેટલા જાસૂસ છે તે લોકોની ધરપકડ કરવામાં આવી છે. આની શરૂઆત યુટ્યુબર jyoti malhotra છે તેમના દ્વારા કરવામાં આવી હતી, કારણ કે jyoti malhotraની ધરપકડ થઈ ત્યારથી અનેક એવા શંકાસ્પદ લોકો હતા તે દરેક લોકોની તપાસ કરવામાં આવી હતી અને આ જ તપાસને આધારે લગભગ ભારતમાંથી 11 જેટલા પાકિસ્તાની જાસૂસ છે તે પકડાવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.